નમસ્તે મિત્રો, સરસ મજાની સવાર અને એન્ડ્યુરન્સ રાઇડની અંદર બધા અશ્વ તૈયાર થઈ રહ્યા છે. તો 1, 2, 3 આ બાજુ છે, રોજી લાલથી લઈ બધાય. આખું અનોખું આયોજન થવું રાજકોટની અંદર એ પણ એક મહત્ત્વની વાત છે, કારણ કે અશ્વને આપણે અલગ અલગ રીતે ચલાવતા હોય અને આ એક અલગ જ આખી ઘટનાઓ છે કે તમે જુઓ, મોસ્ટલી બધા ઘોડા તૈયાર થઈ ગયા છે. અને જો આ વખતે નર ઘોડા પણ સૌથી વધારે છે, તો એ સારી વાત કહેવાય કે નર અશ્વ મોટા ભાગે કોઈ ચલાવતા નથી હોતા ને હવે વધારે પ્રમાણમાં આવ્યા છે.
ફિંગર નહીં હાય કરજો બાબુ ભાઈ. ઓમાં ઓમાં હાય કરજો.
બીજું કંઈક લઈ જઈએ. બહાર કાઢી.
ગુડ મોર્નિંગ, સુપ્રભાત. હાલાર એન્ડ્યુરન્સ 2025, 2025ની સરસ મજાની મસ્ત માહોલની અંદર ઠંડીની સાથે એન્ડ્યુરન્સ રાઇડ આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ. ત્યારે પહેલા જ એનાઉન્સમેન્ટની અંદર આપ ખાસ ધ્યાન રાખશો, 40 કિલોમીટર રાઇડની અંદર બધા મિત્રો, અશ્વ પ્રેમીઓ, અશ્વપાલકો અહીં જોવા પણ આવે છે અને સવારીની અંદર સતત રીતે ભાગ પણ લઈ રહ્યા છે. એડવેન્ચરની અંદર અને આપણા સંસ્કૃતિની અંદર અશ્વ છે એ હંમેશા અગ્રેસર રહ્યો છે. કહેવાય છે, અશ્વ સવારીથી હંમેશા તન મન બળ પોષાય. ત્યારે બધી જ રીતની અલગ અલગ કસરતો અશ્વની પણ થતી હોય, ત્યારે આવું સરસ મજાનું આયોજન બધા જ પાર્ટિસિપન્ટ્સને પહેલેથી. ફરીથી રાઇડર્સને એક રિક્વેસ્ટ છે કે સ્ટાર્ટિંગ લાઈન છે ત્યાં કોઈ ઊભા ના રહેશો. પોતાના અશ્વને એક રિક્વેસ્ટ છે કે એરેના એરિયાની અંદર જે ગ્રુપ 1 છે 40 કિલોમીટર્સની અંદર એ લોકો જ આગળ રહેશે. બાકીના પોતાના અશ્વની સાથે પોતાની જગ્યા પર અથવા પાછળની સાઈડ આપ રહી શકો છો. સરસ મજાનું વાતાવરણ શકે. દીપાઈ, દીપાઈ, આગળ વધારો. આપણું સૌરાષ્ટ્ર, કચ્છ, કાઠિયાવાડ અશ્વોને હંમેશા આગળ લઈને ચાલે છે. આપણો ઇતિહાસ છે, અશ્વોની સાથે રહ્યો છે. એ રીતે આજે પ્રગતિ પણ આપણી સરસ વખણાય છે. તો અત્યારે રાઈડ અને આજના જ આપણા મહેમાન અને ખાસ ઉપસ્થિત રહ્યા છે રાજકોટના યુવરાજ સાહેબ જયદીપસિંહજી જાડેજા, સાથે રાણી સાહેબા, શામજીભાઈ ખૂટ, બધા જ મહેમાનોનું હાલાર તરફથી ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત અભિવાદન છે, કારણ કે આપની ઉપસ્થિત. કાઉન્ટ ડાઉન કરીએ.
10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1 and start. એકવાર જોરદાર તાળીઓ સાથે આપણે પહેલા લૂપને ફ્લેગ ઓફ આપીશું. હાલાર Endurance 2025 40 kilometers, 6 riders અને જો જબરજસ્ત અશ્વ પોતાની મસ્તી સાથે ધીરે ધીરે આગળ વધી રહ્યા છે. 6 અશ્વ સવાર ની અંદર પહેલું લૂપ. હરેક ચેક પોઈન્ટ પર બોલશો એવી અશ્વ સવારોને વિનંતી છે. ચેક પોઈન્ટ
હાલવા દો, હાલવા દો. તમે એને મંગલને આગળ લઈ લ્યો એટલે આ વાહે વાહે આવી. આ સાઈડ લે એમ છે. મોટું રાઉન્ડ કરી નાખો, છેક સુધી જવા દો.
મંગલ આમ જ આગળ આવે ને.
રાઉન્ડ ચાલુ છે તો આપણે ઉતર લઉં.
હા, આપણે ગયા વખતે શું બોલ્યા હતા?
એક રાઉન્ડ જવા દો ને, અત્યારના ખાલી ઇન્સ્ટ્રક્શન આપજો, પછી આવું જોઈએ નંબર દઈ દો.
હા, કાંઈ વાંધો નહીં, પાછું રાઉન્ડ.
ચાલુ સવારી દરમિયાન આ પ્રયત્ન કરવો પણ ખૂબ મહત્વની વાત છે. એકવાર જોરદાર તાળીઓ થઈ જાય. પ્રયત્ન ભલે એ પૂર્ણ થાય ન થાય, પણ આ હિંમત કરવી એ મહત્વની વાત છે. જો સરસ રીતે, કારણ કે જીમની અંદર જાઓ તો એ ખાલી લોખંડ જ ઉપાડવાનું હોય, આમાં મગજ હારોહાર તમારે કામ કરાવવું પડે. એમાં ઓલું પડી જાય તો વાંધો ન આવે, આમાં આપણે પડી, ઘોડોય પડે, બધી સંભાવનાઓ ભેગી હોય.
40 કિલોમીટર 6 મિનિટની અંદર જે મિત્રો ગયા હતા તે ખરેખર સારું કામ છે. ટૂંકા સમયે આપણે બધા છીએ, એકવાર તાળીઓથી વધાવીએ અલગ અલગ જગ્યાએ.
આરોટો પણ લેતો હોય તો તમે કોઈ પણ રીતે કરાવી શકો છો, જેથી કરી એમના હાર્ટબીટ છે એ સરસ રીતે એકદમ નેચરલ અને કાઉન્ટની અંદર આવે. બાકી એક વિનંતી છે આપ લોકોને કે હાર્ટબીટ અથવા તો વેટ ચેક માટે
ના, એ પછી તમે નીકળો ને બહાર ત્યારે ખાલી મારે ટાઈમ લખાવી.
ठीक है, ओके।
પેલા જોઈ લો ડીઆઈ કરી ટાઈમ.
એમના હૃદયના ધબકારા માપવામાં આવે છે. એ ધબકારા સામાન્ય કરતા થોડા આગળ પાછળ હોઈ શકે છે. એ અશ્વની તંદુરસ્તી, અશ્વની પ્રેક્ટિસ.
નીકળી ગયો એટલે ડિસ્કોલિફાય થઈ ગયો.
19 4 કરો.
ત્યારે એમના ધબકારા ત્યાંથી માપવામાં આવે છે. બને એટલા ઓછા ધબકારા હોય ત્યારે અશ્વ છે આ પ્રતિયોગિતાની અંદર અવ્વલ માનવામાં આવે છે અને એનું સંપૂર્ણ ભાર, એમનું સંપૂર્ણ બેલેન્સ, કંટ્રોલ એ અશ્વ સવારના હાથમાં હોય છે. એ અશ્વ પોતાનો હોય તોય ભલે. તો મિત્રો, આ 40 કિલોમીટરના બીજા અશ્વ સવારો છે. ટૂંકમાં 20 કિલોમીટરની એક લૂપ પૂરી થઈ અને 40 કિલોમીટરની અંદર ભાગ લીધેલો હતો. બીજા લૂપની અંદર ગયા છે. પાળિયાદ જગ્યાના આ ત્રણેય અશ્વો છે, રોજી ઘોડી, મેલી રોજી અને લાલ ઘોડી. આ પ્રોસેસને જે છે એ એકદમ કુલ ડાઉન પ્રોસેસ કહી શકાય કે જેની અંદર અશ્વના હાર્ટબીટ છે બને એટલા ઓછા આવે એ રીતે આની અંદર એમનો પ્રયાસ કરવાનો હોય. તમે જોઈ રહ્યા છો, સરસ ઠંડા કરે છે, કુલ ડાઉન કહી શકાય. ધબકારા બને એટલા ઓછા થાય, તાત્કાલિક એને પાણી લગાવવામાં આવે ત્યારે એને ખોરાક આપવામાં આવે એ રીતે પણ ઓછું થઈ શકે છે. આ બધા જ અશ્વો છે એ કુલ ડાઉન પ્રોસેસની અંદર અત્યારે છે, બને એટલું પાણી વધારે એને મળે અને એમનું અગ્રેસન શાંત થાય, કારણ કે 40 કિલોમીટર સતત આ સવારીમાંથી અહીંયા પહોંચ્યા હોય એટલે આ બધી ઘટનાઓ છે. સરસ અભિનંદન બધાને કે 40 કિલોમીટર પૂર્ણ કર્યું છે, એના અભિનંદન છે. આમાં જીતવું હારવું એ ગૌણ બાબત છે, પણ ભાગ લેવું એ ખૂબ મહત્ત્વની વાત છે. મંગલ મિત્રો સતત 3થી 4 વર્ષથી એ આ એન્ડ્યુરન્સની અંદર રાઈડમાં ભાગ લે છે અને એના હાર્ટબીટ સૌથી ઓછા 40ની આસપાસ એમના હાર્ટબીટ હોય છે, જે એકદમ ઉત્તમ કહેવાય. જો એને આ 40 કિલોમીટર આવ્યો છે, કાંઈ છે. આ અશ્વની તાકાત, કાઠિયાવાડી અશ્વ, જો એની હિંસ પણ અદ્ભુત, ગજબની વાત.